Navnath Bhakti Rasamrut Adhyay 33. સિદ્ધ ચૌરંગીનાથ અને અડબંગનાથ તપોવૃત્તાંત. ઓમ વિશ્વાની દેવ સવિતર્દુરિતાની પરાસુવ યદભદ્રમ તન્ન આસુવ. હે જગતકર્તા પરમેશ્વર, આપ અમારા સઘળા દુઃખો દૂર કરો અને જે કલ્યાણકારક સદગુણો છે તે અમને આપો. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ નમઃ શિવાય. નાથ પંથના યોગીઓ માટે કશું જ અશક્ય નથી. એમના અદ્ભુત તપોબળ અને યોગનિષ્ઠાના પ્રભાવે નાથપંથી લોકો ધારે તે કરી શકે છે. એટલું અવશ્ય કે એમનું સમગ્ર કાર્ય બહુજન હિતાય, બહુજન સુખાય હોય છે. પ્રયાગ તીર્થના રાજા ત્રિવિક્રમ જેવા પરમ હિતસ્વી અને પરોપકારી રાજવીની પૃથ્વી પર હજુ જરૂર હતી, એટલે જ એમના મૃતદેહમાં પ્રવેશ કરીને સમર્થ ગુરુ મત્સ્યેન્દ્રનાથે એમના દેહના માધ્યમથી પરમાર્થ કાર્ય ચાલુ રાખ્યું. આગળના અધ્યાયમાં આપણે જોઈ ગયા છીએ કે મુનિવર મત્સ્યેન્દ્રનાથે ત્રિવિક્રમના મૃતદેહમાં સંચાર કર્યો અને ગોરક્ષને સ્નાન, ધ્યાન, સંધ્યા આદિ કર્મોનું સાતત્ય જાળવી રાખવા માટે તીર્થયાત્રાએ મોકલી આપ્યા. ગોરક્ષનાથ નાના મોટા શહેર અને ગામડાઓમાં ફરતા ફરતા અનાયાસે ગોદાવરી નદીના કાંઠે આવી પહોંચ્યા. આગળ જતા ગોદાવરી કાંઠે ભામાનગર નામે નગરમાં પહોંચતા પહેલાં એક ઘોર જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે તેમને સતત ભૂખ લાગી અને પેટમાં જઠરાગ્નિની જ્વાળાઓ લપકારા લેવા માંડી. ગામ હજુ એકાદ યોજન દૂર હતું. ભૂખ, થાક અને તરસને લીધે શરીર એકદમ અશક્ત થઈ ગયું. એવામાં ચાલતા ચાલતા અચાનક એમને આજુબાજુમાં ખેતરો દેખાયા, એટલે એમને ખાતરી થઈ કે આટલામાં ક્યાંક ખેડૂત હોવો જોઈએ. લીલીછમ મબલક ખેતીવાડી વચ્ચેના રસ્તા પરથી પસાર થતા ગોરક્ષનાથે એક સ્થળે એક નાના દસેક વર્ષના કૃષિ બાળને બપોરના ભોજનની તૈયારી કરતા જોયો. એનું નામ હતું માણિક. થાળીમાં ભોજન પીરસીને ગ્રાસ ભરવાની તૈયારી કરતો હતો ત્યાં જ ગોરક્ષનાથે તેની પાસે આવીને અલખ નિરંજન પોકાર કર્યો. નાનકડો ખેડૂ બાળ અવાજ સાંભળીને જમતા અટકી ગયો અને કોળિયો થાળીમાં પાછો મૂકીને બે હાથ જોડી મુનિને વંદન કરવા લાગ્યો. ઓમ નમો નારાયણ મહારાજ, આપ કોણ છો અને આવા પ્રખર તાપમાં ક્યાં ચાલ્યા? બાળકના આદરપૂર્વકના વાક્યો સાંભળી ગોરક્ષનાથ હરખાયા અને પ્રેમથી કહેવા લાગ્યા, હે વત્સ, હું તપસ્વી છું.
ખૂબ કકડીને ભૂખ લાગી હોય આ તરફ આવી ચડ્યો છું. તારી પાસે જો કંઈ ખાદ્ય પદાર્થ હોય તો મને ભિક્ષામાં આપ, જેથી હું મારી ક્ષુધા શાંત કરી શકું. ગોરક્ષની પ્રેમ ભરપૂર વાણી સાંભળી બાળક બહુ ખુશ થઈ ગયો અને કહેવા લાગ્યો, હે મહારાજ શ્રી, તમારી વાત તદ્દન મારા મનની લાગણીને અનુરૂપ છે. પાત્ર પીરસેલું તૈયાર છે, સુખેથી ભોજન સ્વીકારો. પછી ત્યાંથી તરત ઊભો થઈને પતરાવડી પીરસી દીધી અને બાજુમાં માટીનો ઘડો પાણી ભરીને મૂકી દીધો. મુનિવર ગોરક્ષ તો ભૂખથી વ્યાકુળ હતા જ. એમણે તરત જ હાથ પગ ધોઈને આસન ગ્રહણ કરી ભોજનની શરૂઆત કરી. જમીને હાથ ધોઈ સંતોષપૂર્વક ઓડકાર ખાતા ખાતા ગોરક્ષનાથે કિસાન યુવકને પૂછ્યું કે હે વત્સ, તારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે જણાવો, હું તારી મનોકામના પૂર્ણ કરીશ. આ શબ્દો સાંભળીને કૃષિ યુવકને સાધુનો વ્યર્થ વાણી વિલાસ જ લાગ્યો. એણે છણકો કરીને ગોરક્ષનાથને કહ્યું કે હે મહારાજ, તમારું કામ તો થઈ ગયું, હવે નક્કામાં આ ભાષા વૈભવ શા માટે દેખાડો છો? તમારે માર્ગે ચાલતા થાઓ. ગોરક્ષને લાગ્યું કે આ યુવક મને સામાન્ય સાધુ જ સમજે છે. એમણે ફરી પાછું ભારપૂર્વક યુવકને કહ્યું, હું સાચું જ કહું છું, તારે જે કંઈ ઈચ્છા હોય તે જણાવ. મેં તારું અન્ન ખાધું છે એટલે તારા મનમાં જે કંઈ ભાવના કે અભિલાષા હોય તે સત્વર જણાવો, હું તે જરૂર પૂર્ણ કરીશ. ત્યારે યુવકે વ્યંગમાં કહ્યું કે હે મહારાજ, તમે જ્યાં ભિક્ષા માંગે અહીં તઈ ગામે ગામ ભટક્યા કરો તો પછી મને શું આપશો? ગોરક્ષ બોલ્યા, પણ તું માંગીને તો જો. યુવકે કહ્યું, પણ તમારી પાસે શું છે? ગોરક્ષે વળી પાછું કહ્યું કે તારું એક દાન અન્નદાન મેં સ્વીકાર્યું, હવે તું મારી પાસે કંઈ પણ માંગ, એટલે હિસાબ બરોબર થઈ જાય. યુવકે ખીજાતા કહ્યું કે તારું ભેજું તો ઠેકાણે છે ને, શું માંગી લે માંગી લે એમ કર્યા કરે છે? જા, મેં માંગ્યું કે અહીંથી હવે તળ. યુવકના રોષભર્યા શબ્દો સાંભળી ગોરક્ષ મનમાં વિચારવા લાગ્યા, આ કોઈ અડબંગ જણાય છે. જંગલમાં રહેવાથી સ્વભાવનો અતડો હોય એમ લાગે છે, પણ મને ખવડાવ્યું એટલે વિચારમાં ધાર્મિક છે, એટલે એને તો કોઈ પ્રત્યક્ષ પરચો બતાવવો પડશે તો જ એ માનશે.
તેથી ગોરક્ષે યુવકને કહ્યું, હે વત્સ, મારું તને વચન છે, તું જે કંઈ માંગીશ તે જરૂર આપીશ, માટે એકવાર બોલી દે. યુવક બોલ્યો, હે તપસ્વી, તું તો મહામૂર્ખ લાગે છે, જે પોતાના આત્મસંતોષ માટે કંઈક આપવાની ઈચ્છા રાખે છે. તે કંઈ સામી વ્યક્તિ પાસે માંગ માંગ એમ કહેતા નથી. ચંદ્ર પોતાની શીતળતા માંગે તેને નહીં, પણ બધાને જ આપે છે. સૂર્ય માંગે તો જ અંધારું દૂર કરે અને માંગ્યા વિના નહીં કરે એવું બને? તું ઉદાર હોવાનો દેખાવ કરે છે, પણ હકીકતે તું કંજૂસ છે. એક હાથે આપીને બીજે હાથે ખૂંચવી લે એવી તારી નીતિ છે. એટલે હું માંગવાનો નથી જ નથી. આ મારો નિશ્ચય છે, તું જ માંગી લે. યુવકનું આવું કડક સંભાષણ સાંભળીને ગોરક્ષને થયું, હવે તો મનમાં જે કંઈ ઈચ્છા થાય તે માંગી લઉં. અને કહ્યું કે જે કંઈ મનમાં આવે તે માંગીશ અને તે બધું વ્યર્થ ગણીને અહીં છોડીને જઈશ, વચન આપ. યુવક વળતા બોલ્યો, જે કંઈ ઈચ્છા મનમાં થશે તે અહીં જ છોડીને હું પણ જઈશ, એ મારું વચન છે. આ સાંભળીને ગોરક્ષનાથ ત્યાંથી જતા રહ્યા. હવે માણેક ખેડૂત પણ ત્યાંથી ઉઠ્યો અને વિચારવા લાગ્યો, જે કંઈ મનમાં આવે તે કઈ રીતે ટાળવું? ચાલ ચકાસી તો જોઉં. પછી તે નફકરા થઈને ટહેલતો ટહેલતો ખેતરે આવ્યો. હળ વગેરે ખેતીના ઓજારોનો ભારો બાંધ્યો અને માથે મૂકીને ચાલી નીકળ્યો. બળદો પાછળ પાછળ આવવા લાગ્યા. યુવકે મનમાં નક્કી કર્યું કે ઘરે જઈને ભોજન કરી લઉં અને ક્ષુધા શાંત કરીશ. એણે તરત જ ગોરક્ષનાથને યાદ આવ્યા. યુવકના કલ્યાણ અર્થે મનની ઈચ્છાનું ઉલ્લંઘન થયું. જો મન ઘરે જવા વિચારે તો તેનાથી ઉલટું જ આપણે કરવું અને અહીં જ થોભી જવું. અને ખરેખર ખેડૂત યુવક માથા પરના ઓજારોનો ભારો લઈ ત્યાં જ જમીન પર ઊભો રહી ઊંઘવા લાગ્યો. કહો કે નિંદ્રાનું આવરણ થઈ ગયું. યુવક મનમાં હરિસ્મરણ કરવા લાગ્યો. આંખો મીચેલી છે અને પાંપણો પર ચિંતાનો ભાર છે. મનમાં ઈચ્છા થઈ કે શરીરનું અંગ હલાવવું, પણ કંઈ હલી શકતું નથી. એકદમ સ્થિર ઊભો રહ્યો છે. પવન સાથે ઉડી આવતા ઝાડના પાંદડાનું ભક્ષણ કરવાની ઈચ્છા થઈ આવી, પણ એનાથી ઉલટી ક્રિયા થઈ. પાંદડા ખસી ગયા અને ફક્ત વાયુની લહેર જ મોં પર અથડાઈ રહી. એ જ એનો આહાર. એને લીધે યુવકનું શરીર તદ્દન નિર્મળ અને કૃશ થઈ ગયું. શરીરમાંથી લોહી માત્ર ઉડી ગયું, ફક્ત હાડકાનો માળો જ રહ્યો.
હોઠે હરિનામનો મંત્ર જાપ ચાલુ છે. ભોજનમાં વાયુ ભક્ષણ, આમ અખંડ નામ સ્મરણ ચાલુ છે. આ તરફ ગોરક્ષનાથ બદ્રિકાશ્રમમાં આવી પહોંચ્યા. ગુફામાં જઈને તપાસ કરી તો ચૌરંગીનાથ બાજટ પર બેસીને શિર પર અધ્ધર શિલાખંડ તરફ એકી ટસે જોઈ રહ્યા છે. મુખમાં હરિહરનો અખંડ જાપ ચાલુ છે. ચામુંડાએ રોજબરોજ આણી આપેલા ફળોના ઢગલામાં ચૌરંગી ગળા સુધી દટાઈ ગયા છે. ફક્ત વાયુનો જ આહાર કરી શરીર ટકાવી રાખ્યું છે. ચૌરંગીની અવિરત તપ સાધનાથી ગોરક્ષનાથ બહુ જ પ્રસન્ન થઈ ગયા. ફળોના ઢગલા ખસેડીને ચૌરંગીને બહાર કાઢ્યા. ફક્ત અસ્થિ પિંજર સમાન દેહ થઈ ગયો છે. ગોરક્ષનાથે કૃપા દ્રષ્ટિ કરતા ચૌરંગીનો દેહ દિવ્ય અને તેજોમય બનાવી દીધો. શરીરમાં શક્તિનો સંચાર થતાં જ ભાવ વિભોર ચૌરંગીએ ગોરક્ષનાથને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ગોરક્ષનાથે ચૌરંગીને માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને પ્રેમભીનું આલિંગન આપ્યું. ગુરુ અને શિષ્ય બંનેની આંખોમાં હર્ષાશ્રુ વહેવા લાગ્યા. ગોરક્ષનાથે ચૌરંગીને પૂછ્યું કે હે વત્સ, તપાનુષ્ઠાન કેવું થયું? ત્યારે ચૌરંગીએ કહ્યું કે હે નાથ, મને કંઈ જ ખબર નથી. મારું તો લક્ષ્ય કેવળ અધ્ધર શિલા પર જ હતું. માતા ચામુંડાએ લાવેલા ફળોને એઓ અડક્યા પણ નહીં, એટલે ફળોનો ડુંગર ખડકાયો. ગોરક્ષનાથે પરમ આનંદ અને સંતોષ સાથે ચૌરંગીના માથે વરદ હસ્ત મૂક્યો. પાછો અનુગ્રહ બોધ આપીને સનાતન બ્રહ્મનું જ્ઞાન આપ્યું. પછી સાથે ચૌરંગીને લઈને બદ્રીનારાયણના મંદિરમાં આવ્યા. ત્યાં દર્શન કરાવીને કેદાર ક્ષેત્રમાં શંકર અને પાર્વતી પાસે આવી પહોંચ્યા. ભગવાન પિનાકપાણી અતિ પ્રસન્ન થયા અને એમણે આશીર્વાદ આપ્યા. બદ્રિકાશ્રમ ક્ષેત્રમાં ગોરક્ષ અને ચૌરંગીનાથ 6 માસ પર્યંત રહ્યા. તે દરમિયાન ગોરક્ષનાથે ચૌરંગીને બધી વિદ્યાકળા અને અસ્ત્ર શસ્ત્રની કૌશલ્યતા શીખવી. આમ બધી વિદ્યાઓમાં પારંગત થયા પછી બધા દેવોનું આવાહન કરી પોતાના તપોબળથી બધાને અતિ સંતુષ્ટ કરી ચૌરંગીએ સકળ દેવગણના પણ આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ બધા દેવતાઓ પોતપોતાના સ્થાને જવા રવાના થઈ ગયા. આ બાજુ બદ્રી કેદારની ભાવપૂર્વક નમન કરી ગોરક્ષનાથ ચૌરંગીને સાથે લઈ વિદર્ભ દેશના કૌંડિન્યપુરી નગરમાં આવી પહોંચ્યા. ત્યારે ગોરક્ષનાથે ચૌરંગીને કહ્યું કે વત્સ, તારા માતા પિતાને પણ મળી લે. પણ એને કેવી રીતે મળી શકીશ? તારા પિતાશ્રીએ તારા હાથ પગ છેદાવી નાખ્યા હતા એ તો જગત જાણે છે અને મારા મનમાં હજી એ કાંટો ચૂભ્યા કરે છે.
તો પછી આપણે સામે ચાલીને કેવી રીતે મળીએ? એને આપણે પરચો તો બતાવવો જ જોઈએ. ચૌરંગીનાથે કહ્યું કે અવશ્ય ગુરુદેવ. આમ કહીને તરત જ એણે ઝોળીમાંથી ચપટી ભસ્મ લઈ હોઠે ધરી વાતાસ્ત્રને આવાહન કર્યું અને રાજાના બાગ બગીચા પર છોડ્યું. એ વાતાસ્ત્ર અતિ તીવ્ર અને તીક્ષ્ણ હતું. એણે બાગમાં કામ કરતા હજારો રાજસેવકોને ઉપર આકાશમાં વંટોળિયા સાથે ચઢાવી દીધા. બધાના જીવ અદ્ધર થઈ ગયા. આ કેમ બન્યું, કેવી રીતે બન્યું તે વિચારે અને સમજે તે પહેલાં જ વાતાસ્ત્ર પાછું ખેંચાયું અને બધા ઝાડ પરથી પાકેલા ફળો પડે તેવી રીતે ધરતી પર ટપોટપ પાછા પડવા લાગ્યા. કેટલાક મૂર્છિત થઈ ગયા, કેટલાક બચી ગયા. તે દોડીને સીધા ગામમાં રાજાના મહેલે પહોંચ્યા અને વિપરીત ઘટનાની ખબર આપી. નવાઈની વાત એ હતી કે આ પરાક્રમ કોણે અને કેવી રીતે કર્યું તેની કોઈને કંઈ જ માહિતી નથી. મહેલના નોકર ચાકરો દોડી આવ્યા. તે બધાને આ ઘટના કેવી રીતે બની અને કોણે કરી તે શોધી લાવવા કહ્યું. આ બાજુ ગોરક્ષનાથ અને ચૌરંગીનાથ સાથે જઈને નિરાંતે એક મોટા પથ્થર પર બેસીને આ બધો તમાશો જોતા હતા. રાજમહેલના નોકર ચાકરો શોધતા શોધતા ત્યાં આવી ચડ્યા અને બંને તપસ્વીઓને જોઈ ગયા. તેમણે તરત જ રાજા પાસે જઈને ખબર આપી કે મહારાજ, બે મહા તેજસ્વી અને વિદ્વાન જણાતા કાનફટ્ટા સાધુઓ ત્યાં પથ્થર પર નિરાંતે બેઠા છે. આ સમાચાર સાંભળતા જ રાજા મનમાં વિચાર કરવા લાગ્યા કે નક્કી ગોરક્ષનાથ અને મત્સ્યેન્દ્રનાથ ચૌરંગીની દશાથી દુઃખી થઈને રોષપૂર્વક અહીં આવ્યા હશે. હવે તો જલ્દીથી એને શરણે જાઉં ત્યાં જ છુટકારો થશે, નહીં તો આખા નગરમાં ખેદાન મેદાન કરશે અને મારો પ્રાણ લેશે. આવું મનોમન વિચારીને રાજાએ તત્કાળ મોટું સામૈયું લઈને તપસ્વીઓના સત્કાર માટે હાથી, ઘોડા, રથ તેમજ સૈન્ય સાથે ગામને પાદર સમારંભ ગોઠવ્યો. દૂરથી સૈન્ય દળની ચહલ પહલ જોતા જ ગોરક્ષનાથે ચૌરંગીનાથને કહ્યું કે હવે આપણો પરચો એમને નજરો નજર બતાવીએ. ચૌરંગીનાથે તરત જ ભસ્મની ચપટી ભરીને વાતાસ્ત્રનું સ્મરણ કરતા કરતા રાજાના શિબિર પર ફેંકી. વાતાસ્ત્રના અતિ જોરદાર પ્રહારથી રાજા સાથે જ આખો તંબુ આકાશમાં ઉડવા લાગ્યો. હાથી, ઘોડા, રથ અને સિંહાસન વગેરે વાતાસ્ત્રના પ્રતાપથી જમીન પર પટકાઈ પડ્યા.
આખો તંબુ આકાશમાં આમ તેમ અથડાઈ રહ્યો. તંબુમાં રાજા તેમજ અન્ય મંત્રીગણ અને રાજસેવકો ભયભીત થઈને અતિ નમ્રતાપૂર્વક નાથપંથી તપસ્વીઓને વિનંતી કરવા લાગ્યા અને કહ્યું કે હે નાથ મહારાજ, અમે આપને શરણે આવ્યા છીએ, શરણાગતનું રક્ષણ કરો. રાજા અને તેની મંડળીની આર્તવાણી સાંભળીને ગોરક્ષનાથે કહ્યું કે હે વત્સ, આખા તંબુ સહિત રાજાને હવે નીચે ઉતાર. ચૌરંગીનાથે પર્વતાસ્ત્ર છોડીને વાતાસ્ત્રની સામે આડ કરી દીધી, જેથી બધો વાયુ અવરોધાઈ ગયો અને રાજાનો તંબુ પર્વતના શિખર પર આવીને અટક્યો. ચૌરંગીનાથે બે હાથ શિખર ઉપર ઊંચા કરીને કહ્યું કે રાજા સહિત આખો તંબુ નીચે ઉતારે. તરત જ લાવ લશ્કર, મંત્રીઓ, સેવકો અને રાજા સહિત આખો તંબુ પર્વતની તળેટીમાં નીચે ઉતરી આવ્યો. રાજા સસાંગર ભયભીત ચહેરે તંબુની બહાર નીકળ્યો. ત્યારે ગોરક્ષનાથે ચૌરંગીનાથને કહ્યું, હે વત્સ, તારા પિતાને નમસ્કાર કર, જેથી એના ચિત્તને સંતોષ થાય. ચૌરંગીનાથે દોડીને પોતાના પિતાના પગ પકડી લીધા અને કહ્યું કે હે પિતાશ્રી, હું આપનો પુત્ર છું, મારા પર કૃપાદ્રષ્ટિ કરો. રાજા સસાંગર ગદગદિત થઈ ગયા અને પુત્ર ચૌરંગીને ઊભો કરી છાતી સરસો ચાપ્યો. ગોરક્ષનાથે કહ્યું કે હે રાજન, જોયો તારા પુત્રનો પ્રભાવ? રાજા અત્યંત ભાવ વિભોર થઈ ગયા. એણે બે હાથ જોડીને ગોરક્ષનાથને કહ્યું, હે મહારાજ, તમારા જેવી માં એને મળી ગઈ છે, પછી શી વાતની કમી હોય? ચૌરંગીનાથે વજ્રાસ્ત્રનું આયોજન કરીને પર્વતરાજના ચૂરે ચૂરા કરી અદૃશ્ય કરી દીધો. રાજા સસાંગર આ જોઈને પ્રભાવિત થઈ ગયા. ગોરક્ષનાથને કહ્યું કે હે મુનિવર, હું આપને માટે પાલખી મોકલાવું છું, તમે રાજમહેલે પધારો. આ સાંભળીને ચૌરંગીનાથે રોકડું પરખાવ્યું કે અમે તમારા મહેલમાં નહીં આવીએ, ત્યાં મારી કુટિલ સાવકી માતા છે, જેના કૂળ કપટના પ્રભાવે મારા હાથ પગ કાપવામાં આવ્યા હતા. આ પછી એણે માંડીને બધી વાત રાજાને કહી સંભળાવી. રાજા એકદમ કોપાયમાન થઈ ગયો અને સેવકોને કહ્યું કે રાણીને હાલને હાલ મારતા મારતા અહીં લઈ આવે. પિતાના ક્રોધાતુર વચનો સાંભળીને ચૌરંગીનાથ બોલ્યા કે હે પિતાજી, આપનું વચન એ જ શિક્ષાનું પ્રમાણ છે. તમારી કીર્તિ સારી સૃષ્ટિમાં ફેલાયેલી છે, માટે તમે જાહેરમાં રાજરાણીને શિક્ષા કરો એ યોગ્ય નથી.
કૃપા કરીને મહેલમાં જઈને યોગ્ય શિક્ષા કરજો. પછી રાજા પાલખીમાં બેસીને રાજમહેલે ગયા અને રાણીવાસમાં જઈને તરત જ પગમાંથી મોજડી કાઢીને રાણી ભુજાવતીને સખત માર મારતા કહેવા લાગ્યા, જા, નીકળી જા અહીંથી. 12 12 વર્ષો સુધી તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા. તેમના પ્રતાપે પુત્રરૂપી ફળ મળ્યું. તેની સાથે તે આવો નીચ વ્યવહાર કર્યો. તારું મોઢું હવે હું જોવા નથી માંગતો. આમ કહીને રાજાએ સેવકોને આજ્ઞા કરી કે આ કુલટા રાણીને રાજ્યની સીમા બહાર મૂકી આવો. પછી બંને નાથોને અત્યંત આદરપૂર્વક મહેલે પધરાવ્યા અને તેમની ષોડશોપચારે પૂજા કરી સુવર્ણ આસને બેસાડ્યા. ગોરક્ષનાથ અત્યંત પ્રસન્ન થયા. રાજાના અતિ આગ્રહ અને ભક્તિભાવને લઈને ગોરક્ષ અને ચોરંગી બંને એક માસ સુધી રોકાયા. જતી વેળાએ ગોરક્ષનાથે રાજાને વંશવેલો વધારવા બીજા લગ્ન કરવા જણાવ્યું અને તેને વંશવર્ધક મોક્ષદાયક પ્રસાદ આપી વીર્યવાન કર્યો. પછી ગોરક્ષનાથ ચોરંગીનાથને સાથે લઈને વળી પાછા તીર્થ ભ્રમણે નીકળી પડ્યા. પહેલો મુકામ કર્યો પ્રયાગ તીર્થમાં. આ ઉત્તમો ઉત્તમ તીર્થમાં સંગમ સ્નાન કરીને શિવાલયમાં ભગવાન શંકરના દર્શન કરી ધન્યતા અનુભવી. પછી પૂજારણને મળીને ગુરુ મત્સ્યેન્દ્રનાથના ક્લેવરના સમાચાર પૂછ્યા. ગોરક્ષનાથને જોતા જ પૂજારણના મોતિયા મરી ગયા હતા. મત્સ્યેન્દ્રના દેહ વિશે તેણે પૂછ્યું એટલે એ ગળચકા ગળવા લાગી, શરીર ધ્રુજવા લાગ્યું. રડતી રડતી એ ગોરક્ષનાથના ચરણોમાં આળોટીને કહેવા લાગી, હે ગુરુનાથ, રાણી રેવતીએ મારી મતિ ભ્રષ્ટ કરીને બધી ગુપ્ત વાત જાણી લીધી અને ગુરુદેવના મૃતદેહનો નિકાલ કરી દીધો છે. મને ક્ષમા કરો નાથ. પૂજારણની વાત સાંભળીને ગોરક્ષ મુનિ વિહવળ થઈ ગયા. પછી એકાંત ગુપ્ત આવાસ ઉઘાડીને જોયું તો અંદર ગુરુનો મૃતદેહ દેખાયો નહીં. ગોરક્ષની આંખોમાં અશ્રુ ઉભરાયા. ગદગદ કંઠે એ બોલી ઉઠ્યા, ગુરુદેવ, મારી માયા તમે છોડી દીધી. હવે મને તમારા દર્શન ક્યાં થશે? આમ કહીને ધરતી પર શરીર પછાડી આળોટવા લાગ્યા. પૂજારણ ત્યાં જ ઊભી હતી. તેણે ગોરક્ષનાથને શાંત થવા વિનંતી કરી અને કહ્યું કે મહારાજ, તમે ધીરજ ધરો.
હું રાજમહેલમાં જઈને રાણીને પૂછી આવું છું કે મત્સ્યેન્દ્રના મૃતદેહનું એણે શું કર્યું? આમ કહીને પૂજારણ તરત જ રાજમહેલ જઈને રાણી રેવતીને મળી. તેને જોતાં જ રેવતીએ એના આગમનનું કારણ પૂછ્યું. પૂજારણે માંડીને બધી વાત કહી અને સમજાવ્યું કે ગોરક્ષનાથ આવી પહોંચ્યા છે. હવે 12 વર્ષની અવધિ પૂરી થવા આવી છે. મત્સ્યેન્દ્રનાથનો આત્મા રાજાના દેહમાંથી નીકળી જશે અને તું વૈધવ્યને પામશે. આ સાંભળીને રાણી લુચ્ચું હસીને કહેવા લાગી, તેની તું ફિકર ન કર. મત્સ્યેન્દ્રના દેહના તો ટુકડે ટુકડા થઈ ગયા છે. પછી ગોરક્ષનાથ પાસે આવી અને તેમને બધી વાત કરી. ગોરક્ષનાથનું રૌદ્ર રૂપ જોઈને એ પગમાં પડી. પછી ગોરક્ષે એને ઝાટકી નાખી. પૂજારણ ત્યાંથી ભાગી છૂટી. પછી ગોરક્ષનાથે ચૌરંગીનાથને પાસે બોલાવીને કહ્યું કે હે વત્સ, હું મારો દેહ અહીં મૂકીને વિશ્વ પરિભ્રમણ માટે જાઉં છું. અહીંની રાણી રેવતી બહુ ચતુર અને કુટિલ છે, માટે હોશિયારી રાખજે. ગુરુ મત્સ્યેન્દ્રની ભાળ મળતા જ હું પાછો ફરીશ. આમ કહીને ગોરક્ષ સૂક્ષ્મ રૂપે વિશ્વ પ્રવાસે ગુરુને શોધવા નીકળ્યા. ફરતા ફરતા અંતે કૈલાસમાં આવી પહોંચ્યા. ત્યાં આવીને જોયું તો વીરભદ્ર અને ચામુંડા મત્સ્યેન્દ્રનાથના મૃતદેહનું ભક્ષણ કરવાની તૈયારી કરી રહ્યા હતા. ગોરક્ષનાથ તરત જ ત્યાંથી પાછા ફર્યા અને પોતાના દેહમાં પ્રવેશ કર્યો. પછી ચૌરંગીનાથને સાથે લઈ સૂર્યનારાયણના પરિભ્રમણ માર્ગમાં અવરોધ કર્યો. ભાસ્કરે માર્ગ રોકવાનું કારણ પૂછ્યું ત્યારે ગોરક્ષનાથે જણાવ્યું કે તમે કૃપા કરીને વીરભદ્રને સમજાવો અને ગુરુ મત્સ્યેન્દ્રના મૃતદેહને પાછો અપાવો અથવા તેને મારી સાથે લડવા માટે બોલાવી લાવો. સૂર્યનારાયણ તરત જ વીરભદ્ર પાસે જઈને કહ્યું, કેમ રે અલ્યા, આ શું ખેલ માંડ્યો છે? મત્સ્યેન્દ્રનો દેહ ગોરક્ષને આપી દે. વીરભદ્રે તુચ્છકારથી કહ્યું કે એમ કંઈ એ મૃતદેહ આપવાના નથી, એ તો અમારું ભક્ષ્ય છે, એ ખાઈને અમે તૃપ્ત થશું. ત્યારે સૂર્યનારાયણે રોષથી કહ્યું કે અરે મૂર્ખ, શા માટે ખોટી ભ્રમણામાં રાચે છે? ગોરક્ષ હમણાં જ આખા ત્રિલોકને હલાવી નાખશે અને જો નહીં માને તો લડ તેની સાથે અને કર મોતને વાલું. વીરભદ્રે અત્તહાસ્ય કરીને પોતાના દળને સાબદું કર્યું. તે જ ઘડીએ અષ્ટભૈરવો નીકળી પડ્યા અને ગોરક્ષનાથ તેમજ ચૌરંગીનાથને ઘેરો ઘાલ્યો. ચૌરંગીનાથે બધા દાનવોને મદદ માટે લલકાર્યા. પછી તો ત્યાં ભૂત, પિશાચ, ડાકણ, શંખિની વગેરેનું વીરભદ્રનું વિકરાળ દળ અને ગોરક્ષ અને ચોરંગી તેમજ એમનું દાનવ દળ બંને વચ્ચે મહાભયંકર યુદ્ધ શરૂ થઈ ગયું. તુમુલ યુદ્ધ તાંડવથી આખું બ્રહ્માંડ ખળભળી ઉઠ્યું. દેવો પણ ભયભીત થઈ ગયા. બધા ભેગા મળીને વિષ્ણુ પાસે આવ્યા અને યુદ્ધ અટકાવવા માટે વગ વાપરવા વિનંતી કરી. વિષ્ણુજીએ શિવજીને સાથે લીધા. પછી બધા રણમેદાનમાં આવ્યા અને ગોરક્ષને પૂછ્યું કે એણે દૈત્યોને શા માટે જગાડ્યા? વારંવાર અવતાર લઈને અમારે દૈત્યોનું નિકંદન કાઢીને પૃથ્વીનો ભાર હલકો કરવો પડ્યો છે, વળી પાછો એનો ઉપદ્રવ શા માટે? ત્યારે ગોરક્ષનાથે કહ્યું કે હે દેવાધિદેવ, મારે બીજું કંઈ જોઈતું નથી, ફક્ત મારા ગુરુદેવ મત્સ્યેન્દ્રનાથનો મૃતદેહ મને લાવી આપો. તરત જ શિવજીએ વીરભદ્રને આજ્ઞા કરી કે મત્સ્યેન્દ્રનાથનો મૃતદેહ ગોરક્ષનાથને પાછો આપો. ગોરક્ષને પોતાના ગુરુદેવનો મૃતદેહ મળતા અતિ આનંદ થયો. એણે અતિ પ્રેમાદરપૂર્વક ભગવાન વિષ્ણુ અને શંકરને પ્રણામ કર્યા અને અંતરથી આભાર માન્યો. પછી તરત જ અગ્નાસ્ત્ર પ્રેરીને ભસ્મ ફેંકી, જેથી બધા દૈત્યો, ભૈરવ અને વીરભદ્ર તે જ ક્ષણે નાશ પામ્યા. નાથપંથના અદ્ભુત સામર્થ્યનું દર્શન કરાવ્યું, પરંતુ પોતાના પ્રિય વીરભદ્ર અને ભૈરવ આદિ દૈત્યગણોનો વિનાશ થયેલો જોઈને આદિનાથ શંકરનું મન વ્યાકુળ થઈ ગયું. Navnath Bhakti Rasamrut Adhyay 33મો સમાપ્ત. આ અધ્યાય જે કોઈ ગાય, શીખે અથવા સાંભળે તેના પર ગોરક્ષનાથ, ચૌરંગીનાથ અને મત્સ્યેન્દ્રનાથની મહેર થશે અને ધનુર્વાની અસર નષ્ટ થશે, તેમજ બધા પ્રકારના વાત વ્યાધિનું નિવારણ થશે. શુભમ ભવતુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સદગુરુદેવ કી જય. નવનાથ ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.